આજની આપણી વાર્તા છે વાંસળીવાળો. નદી કિનારે ગામ હતું. એ ગામમાં ઉંદરોનો ભારે ત્રાસ હતો. બધે ઉંદર જ ઉંદર, આખો દિવસ ચૂ ચૂ કરે. લોકોના કપડાં કાપી નાખે, ઘરનું બધું અનાજ ખાઈ જાય અને એટલો બધો ત્રાસ કે ભરેલા ભાણાય બોટી જાય. ઉંદરોનો આવો ભયંકર ત્રાસ હતો. લોકો કંટાળી ગયા હતા. લોકોએ ઘણા ઉપાય કર્યા પણ કાંઈ ના થતું. એક દિવસની વાત છે. એક વાંસળીવાળો તે ગામમાં આવ્યો. તેણે ઉંદરોના ત્રાસ વિશે સાંભળ્યું. વાંસળીવાળો કહે, મારી વાંસળી કમાલ કરે એવી છે. લોકોએ કહ્યું, અમો ઉંદરથી ત્રાસી ગયા છીએ, તું અમોને તેમાંથી છોડાવ. વાંસળીવાળાએ કહ્યું, બદલામાં 1000 રૂપિયા લઈશ. ગામના લોકોએ કહ્યું, કબૂલ. વાંસળીવાળાએ તો વાંસળી વગાડવા માંડી. થોડીવારમાં તો બધા ઉંદરો ભેગા થવા લાગ્યા. વાંસળીવાળો નદી તરફ ગયો અને નદીમાં ઉતર્યો. ઉંદરો પણ નદીમાં તેની પાછળ પાછળ ઉતર્યા, પણ તેઓ બધા તરત જ ડૂબી ગયા. વાંસળીવાળો કહે, લાવો 1000 રૂપિયા. લોકોએ રૂપિયા આપવાની ના પાડી. વાંસળીવાળો નિરાશ થઈ ગયો. તેણે કાંઈ ના કહ્યું, પણ તેણે વાંસળી વગાડવાનું ચાલુ જ રાખ્યું. વાંસળીવાળો તો કાંઈ બોલ્યો નહીં, પણ વાંસળી વગાડતો નદી તરફ ચાલ્યો. પણ આ વખતે તેની પાછળ ગામના બાળકો ચાલ્યા. ગામના બધા નાના છોકરાઓ પણ તેની પાછળ પાછળ ચાલવા લાગ્યા. વાંસળીવાળો જેવો નદીમાં જવા ગયો કે ગામના લોકો ગભરાયા. તેઓએ વાંસળીવાળાને પાછો બોલાવ્યો અને તેના 1000 રૂપિયા આપી દીધા.
વાંસળીવાળાએ જેવી બીજી ધૂન ચાલુ કરી એટલે બધા છોકરાઓ જાણે નીંદરમાંથી જાગ્યા હોય તેમ તેના માતા પિતા તરફ દોડ્યા. વાંસળીવાળો રૂપિયા લઈને ત્યાંથી ચાલી નીકળ્યો. શીખ: આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે દરેકને તેની મહેનતના પૈસા વહાલા હોય છે. કામ કરાવનારે પણ તેનું કામ કરવાવાળાને તેની મહેનતનું વળતર સમયસર આપી દેવું જોઈએ. તો મિત્રો, આશા છે કે આ વાર્તા આપ સર્વને ગમી હશે. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને thank you.